અમાર ભાણુભા ચલાવે ગાડી. રોજ લેતા જાય પાછા. આમ જો અમાર ભાણુભાને ઉતરાવ જો તેમ જો. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો દોસ્તો, તમારું સ્વાગત છે આજના વ્લોગમાં. કારણ કે આપણે ચોકડી ગામથી તો નીકળી ગયા છીએ, જવાનું છે સીધું આપણે બોટાદ તરફ. રેડી? તો તમને થતું છે સવાર સવારમાં કે આવડો રોડ કેમ દેખાડે છે? સિમ્પલ ચોકડીથી નીકળી ગયો છું એટલે તો રોડ જ દેખાડવાનો. અને કમ્પ્લીટ સુપર નજારો છે અને સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. કારણ કે તમને થોડોક ઇન્ટ્રો આપી દઉં કે આપણે નીકળી ગયા છીએ ચોકડીથી આપણા ઘર તરફ જવા માટે, કારણ કે આપણી બેન, ભાણુભાન બધા પહોંચી ગયા છે અને એક બેનને આપણે બોટાદ પિકઅપ કરવા જવાનું છે. તો જલ્દી આપણે અહીંથી નીકળીએ, કારણ કે આપણે દેવગઢ પહોંચી ગયા છીએ ચોકડીથી. ચોકડીથી સુદામડે, સુદામડેથી દેવગઢ આવે, લાગઢ, એટલે ઘણા ગામડા આવે છે, પણ આપણે દેવગઢ પહોંચી ગયા છીએ અને આપણે સીધું જવાનું છે શિરવાણિયા. રેડી? તો ચાલો આપણે જઈએ આપણા રૂટ તરફ. રેડી? કમ્પ્લીટ. મારું બાઇક પણ કમ્પ્લીટ છે, લોડિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. રેડી? ફૂલ લોડ કરી દીધું છે. કે એમ બેની બાદ જતા રહ્યા છે તો બેનનો બધો સામાન આપણી પાસે આવ્યો છે. રેડી? ચાલો જવા દઈએ હવે. બાય. ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો આપણા ઘરે ચોકડીથી અને અમારા બેની બા પહોંચી ગયા કમ્પ્લીટ. રેડી? કેમ બેની બા, રેડી? જો આમ જો, બધું કાકા ખોળી કરીને બેસી ગયા છે કમ્પ્લીટ. મમ્મી પણ રિપેરિંગ કરે બધું. રેડી? આમ જો, બધા ચોકડીથી ઠેલા આયા છે. અને જો અમારે નીરલબેન ખોલે. નીરલબેન, હાય કરો. રેડી? લ્યો, બધા હાય તો કીધું. લે, આમાં બધું હાલે નહીં? રેડી? ચાલો હવે પાણીબા ગેસ બીજે રખડવા આવે, પાડોશી ત્યાં ગેસ બેસવા. તો ચલો આપણે જઈએ બોટાદ તરફ. તો કમ્પ્લીટ હવે રેડી થઈ ગયા છીએ આપણે. જવાનું છે બોટાદ ધામ. બોટાદ ધામ હો. ચાલો બોટાદ ધામ. તો જવાનું છે આપણે બેની બાને ઘરે. એ બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે, લેવા માટે જવાનું છે. ને મારી સાથે આવે છે ચિંટુભાઈ પોતે, છોટું. આનું નામ ક્રિસ છે, ક્રિસ. ક્રિસ મારા જોડે આવે છે. તો હું ને ભાણુભાઈ નીકળી ગયા છે. ભાણુભાઈ, હાય કરો. ચલાય. હા, એમ. હું ને ભાણુભાઈ નીકળી ગયા છે બીજા ભાણુભાઈ લેવા. એટલે જયુભા આવે છે અમારા ઘરે અને અમે ઓન the road નીકળી ગયા છીએ કમ્પ્લીટ ટૂંકા રોડે. પહોંચી ગયા છે આપણે આપણા ભાણુભાના રૂમે. ભાણુભા જો કમ્પ્લીટ જો.
ભાણુભા તો ભલે ભાઈ, એમ શોખ કીધું, ડાયો થઈ ગયો થોડો થોડો, વાંધો નથી. હવે કમ્પ્લીટ. હવે હું નવી બાઇક લઈને આવતો તો ભાણુભા હું કે ખબર હે કે જૂની બાઇક લઈને આવજો મામા, મારે બાઇક ચલાવવાની છે. તે આજે છે ને ઘરે જતા બદલ ભાણુભા અમારે છે ને બાઇક ચલાવવાના છે. સમજો ભાણુભા, જો બીજા ભાણુભાની ઘડિયાળ જોવે છે. હાલો હાય કીધું બે ભાઈ, એમ હાય કીધું, આવડે છે બેન, એટલે રેડી. આજ ભાણુભા ચલાવશે બાઇક. ભાણુભા બાઇક ચલાવશો ને? રેડી. હાલો આજ ભાણુભા બાઇક ચલાવશે. રેડી. તો આપણે હવે આ બધા બિસ્તરા લઈ જવા આવીએ છીએ. બેની બા તો નથી આવતા, પણ આપણે ભાણુભા આવે છે, ભાણુભાને લઈને ઉપડીએ આપણે. ફાઇનલી બે ભાણુભા પાછળ છે ને નાના ભાણુભા આગળ છે. કમ્પ્લીટ નીકળી ગયા છે. વાહ. હવે નાના ભાણુભા પાસે ફોન છે, વિડીયો શૂટિંગ કરી રહ્યા કમ્પ્લીટ. જુઓ તમે, ગાડી ચલાવવાના ભાણુભા હવે. ભાણુભા ભાણુભા રેડી રેડી. હાલો કમ્પ્લીટ. હવે જો હવે શેક નહીં, સાચું ખોટું રેડી. અમાર ભાણુભા ચલાવે ગાડી. રોજ લેતા જાય પાછા. નથી હવે. હાય ભાણુભા. ભાણુભા. તો અત્યારે પહોંચી ગયા ઘરે. ભાણુભા પણ આવી ગયા છે. ભાણુભા હારું કરો, હાય કરો, હાય કરો. બપોર ચડી ગયા છે ને થઈ ગયું છે જમવાનું રેડી. તો ઓલ ફેમિલી બેસી ગઈ છે જમવા. હાય રેડી. મમ્મી પણ ભાત લઈને જઈ ગયા જમવા કમ્પ્લીટ. નિરલબેન તમારે કેમ છે? રેડી રેડી. આશાબેન તમારે ઈ જો અમારે પૂરું કરવામાં છે. અને જમવામાં જો ટોપરા પાક, ખાટા અને મોહનથાળ છે. તો મિત્રો બધા જમતા હતા, પણ તે દરમિયાન ફોનમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું. હવે કમ્પ્લીટ રેડી છે ને આપણે જમવા બેસી ગયા છીએ, કેમ છેલ્લે આપણે એક જ વધ્યા છીએ. ઓહો, આઈટમ પહેલાં અમારી બેની બાઈ જો કેટલી બધી આઈટમ લાવી નાખી, બોલો. જો ટોપરા પાક, ખાટા, મોહનથાળ, પેંડા, નાન ખટાશ. આને શું કહેવાય બેન?
સોયા સ્ટિક સમોસું. વાહ, આ પૂરીઓના બધું તૈયારી કરી છે ને બધું અગાઉ મોકલી દીધું છે. હા, મારી બેન જો, હા કે તમને બધાને એ મારી બેને બે અગાઉ બધું બોલ લાઈને આ બધું મૂકી દીધું અગાઉ મારી માટે. બોલો આ બધું તો સારું મિત્રો, જમી લઈએ હવે. અને ભાણુભા જો ખાઈ પીને ખાટલામાં ગોઠવાઈ ગયા છે. તો સરસ મજાની ઇવનિંગ થઈ ગઈ હતી. હું પર ધાબે રેસ્ટ કરતો હતો. તો ચાલો જોઈએ. લે આમ જો ભાણુભા, ચલો ભાણુભા શું કરે આમ જોત ખરા તમે. અહીંયા હિંચકો ન તમારે ભાણુભા જો હિંચકો બિસ્કો બધું ગોતી ક્યાંકથી ગમે નથી. કા ભાણુભા તમને જડી બધું જાય નહીં ભાઈ? હિંચકો બિસ્કો બધું ગોતી આમ જોવો જ ખરા. અને આ જો છોટું, આ હું છે હારું? આ હું એ બાબુ, હું એ શું હે નામ? હું હે બાબુ બાબુ. અને આ જો અમારે બહુ એટલે પહેલા નંબરે આવતો અમારો નાનો એવડો ભાણો છે અમારે. ભાણા જોઈને હોમવર્ક કરે કમ્પ્લીટ. જો આને અમારે લેસન કેટલું આવે, આ ભાણા નંબર કોઈ દી શીખો લેસન જ ન આવે. જો હંમેશા તરસ જ આવે આને. જો ભાણા, હા તો લેસન કેમ નથી આવતું? હું વાત છે, વાહ. તાર બાપુ હેઠો પડ્યો ભાણી, તાર બાબુ હેઠે પડ્યો. હું હે આ બાબુ? જોયું અમારે આ હું હે હારું હારું હું હે બાબુ? હજી એક વાર વંશ મારો. હું હે એ બાબુ ડોકું, ઇન બાબુ ડોકું પકડે ને તો રોવા બેઠું. બોલો હાલે તાર બાબુ, હાલે બાબુ. હું હે એનું હું હે હારું બાબુ. વાહ ભાણુભા વાહ. લો આમ જો, આ જો આ ને અમારે હોશિયારમાં હોશિયાર વિરુદ્ધાર્થી હો. મેં છીટકા ભરે જો મને મામાને છીટકા ભરાય. બાબુ બાબુ બાબુ. ચાલો હવે આપણે જઈએ હવે બહાર. હવે રેડી કમ્પ્લીટ. છોટું બનાવી રહ્યો છે નાની એવડી રોટલી. બનાવો બનાવો આરું બનાવો મસ્ત મજાની રોટલી. જો જો મારા છોટુની કરામત જો તમે. આજ તો મસ્ત રોટલી બનવાની, આજે પેટ ભરી જવાનું ફૂલ. લ્યો થાકી ગયા ઘડી વારમાં. લે લે જો અમારા આરુબેન કરી રહ્યા છે હવે રોટલી હવે. હા, વાહ વાહ, બની હો બાકી રોટલી. વાહ વાહ, રેડી લ્યો. હેલો મિત્રો, ગુડ ઇવનિંગ થઈ ગઈ છે, વાગી છે 4:30 અને આજે છે રાંધણ સેટ. તો આપણે હમણે જોયું કે શું અમારા ભાણુભાઈ ઉતળા કર્યા હતા, તો અમારી બેની બા લાગી ગયા છે આજે ઓલા રાંધવામાં. આપણે જે આપણે પુડલા બનાવ્યા છે, પુડલા કહેવાય થેપલા કહેવાય આને? મિત્રો, આનું કહેવાય પુડલા કહેવાય થેપલા કહેવાય? જો મસ્ત મજાના જુઓ, તેલ બેલ નાખીને જમાવટ થઈ રહી છે થેપલાની. મારા નકરા પુડલા જ થાય છે. તો મિત્રો જુઓ તમે કેટલી મહેનત છે રાંધણ છઠમાં. બધું ગેસ ને બેસ બધું બહાર કાઢીને આવતા રહ્યા જો, ને સોટું રક્ષા કરે છે ગેસના બાટલાની કમ્પ્લીટ. ને જો આ ભાણુભા તો કમ્પ્લીટ જો ધડાધડી ચાલુ છે હિંચકા ખાવાની. જો રેડી, જો આટલો લોટ બાંધ્યો છે, તમારે બધાને આવવું હોય તો આવી જજો તમે જમવા માટે કમ્પ્લીટ. તમારી માટે મોસ્ટ welcome છે તમારું રાંધણ છઠમાં. અને હાતમ કરો પણ આપણા ઘરે આવી જજો. રેડી?
बात तो सही है।
આમ જો અમારે ભાણુભાન ઉતળા જો તેમ જો યાર, હું છે બાબુ, લ્યો લ્યો, પાણી ભા રોવા માંડ્યા, લે પાણી બા રોવા માંડ્યા, લ્યો આ બે જા ગેસ માથે બે જા.
શું છે હારું?
લઈ જાવ ને. આ હું છે? આ હું હે? બાબુ. હું હે હારું? બાબુ બોલે કેવું બાબુ ક્યાં છે એનું?
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।